સર્વપિતૃ અમાસના દિવસે લાગશે સૂર્યગ્રહણ. આ રાશિઓ માટે લાભદાયી, તો આ લોકોએ સાવધાન રહેવું. વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ પિતૃપક્ષ અમાસ દિવસે થવાનું છે. જાણો આ ગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં અને રાશિઓ પર શું થશે અસર. દર વર્ષે ચંદ્રગ્રહણની સાથે સાથે સૂર્યગ્રહણ થાય છે. આ એક ખગોળીય ઘટના છે જેમાં ચંદ્રમા સૂર્યને આંશિક કે સંપૂર્ણ રીતે ઢાંકી દે છે. તેમજ પૃથ્વી સુધી સૂર્યનો પ્રકાશ નથી પહોંચતો અને તે ગ્રહણ તરીકે દેખાય છે. ગ્રહણનું વૈજ્ઞાનિક અને જ્યોતિષી મહત્વ પણ છે. જણાવી દઈએ કે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ આઠ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે થયું હતું, જો કે તે ભારતમાં નહોતું દેખાયું, પરંતુ તેની અસર તમામ બારે રાશિઓ પર કોઈપણ રીતે જોવા મળી હતી. ત્યારે હવે વર્ષનું બીજું સૂર્યગ્રહણ ઓક્ટોબર મહિનામાં પિતૃપક્ષની અમાસના દિવસે જોવા મળશે, જેની અસર બારે રાશિઓ પર જોવા મળશે. ત્યારે અહીં જાણીશું કે વર્ષનું બીજું સૂર્યગ્રહણ ક્યારે છે, તેમજ આ દરમિયાન સૂતક કાળ માન્ય રહેશે કે નહીં અને કઈ રાશિઓના જાતકોએ સાવધાન રહેવું જોઈએ. ક્યારે છે વર્ષનું બીજું સૂર્યગ્રહણ? ગ્રેગેરિયન કેલેન્ડર અનુસાર વર્ષનું બીજું સૂર્યગ્રહણ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે જોવા મળશે. આ દિવસે સૂર્યગ્રહણ રાત્રે નવ પોઈન્ટ એક ત્રણ વાગ્યે શરૂ થશે અને મોડી રાત્રે ત્રણ પોઈન્ટ એક સાત વાગ્યે સમાપ્ત થશે. તેનો કુલ સમયગાળો લગભગ છ કલાક ચાર મિનિટનો હશે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ આસો મહિનાની અમાસના રોજ થશે. આ દિવસે પિતૃપક્ષની અમાસ પણ હશે, જેથી તેનું મહત્વ વધી જાય છે. શું ભારતમાં દેખાશે આ ગ્રહણ? જણાવી દઈએ કે વર્ષ બે હજાર ચોવીસનું બીજું સૂર્યગ્રહણ રાત્રિ દરમિયાન થશે, જેથી તેને ભારતમાં નહીં જોઈ શકાય. સૂતક કાળ માન્ય ગણાશે કે કેમ? સામાન્ય રીતે સૂર્યગ્રહણ શરૂ થાય તેના બાર કલાક પહેલાંથી જ સૂતક કાળની શરૂઆત થઈ જાય છે, પરંતુ વર્ષનું બીજું સૂર્યગ્રહણ ભારતમાં નહીં જોવા મળે, જેથી ભારતમાં સૂતક કાળ માન્ય નહીં હોય. ઉલ્લેખનીય છે કે સૂતક કાળ દરમિયાન મંદિરોના કપાટ બંધ કરી દેવામાં આવે છે, સાથે જ માંગલિક અને શુભ કાર્યો રોકી દેવામાં આવે છે. તેમજ સૂર્યગ્રહણ સમાપ્ત થયા બાદ મંદિરોના કપાટને ગંગાજળથી પવિત્ર કર્યા બાદ જ ખોલવામાં આવે છે. ક્યાં જોવા મળશે વર્ષનું બીજું સૂર્યગ્રહણ? જણાવી દઈએ કે વર્ષનું બીજું સૂર્યગ્રહણ ભારતમાં નહીં જોવા મળે.
ભારત ઉપરાંત આ સૂર્યગ્રહણ દક્ષિણ અમેરિકાના ઉત્તરી ભાગો સિવાય Arctic, Argentina, Brazil, Peru, Fiji, Chile, Honolulu, Buenos Aires, Antarctica અને દક્ષિણ અમેરિકા અને પ્રશાંત મહાસાગરના કેટલાક વિસ્તારોમાં જોવા મળશે. આ રાશિઓ માટે સૂર્યગ્રહણ છે લાભદાયી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સૂર્યગ્રહણ કન્યા રાશિ અને હસ્ત નક્ષત્રમાં થશે. સાથે જ આ દિવસે સૂર્ય સાથે ચંદ્રમા, બુધ અને કેતુ સ્થિત રહેશે. તેમજ ગુરુ અને મંગળની પૂર્ણ દ્રષ્ટિ રહેશે અને સૂર્યથી દ્વિતીય ભાવમાં શુક્ર, છઠ્ઠા ભાવમાં વક્રી શનિ વિરાજમાન રહેશે. ત્યારે કેટલીક રાશિના જાતકોને તેનો લાભ મળી શકે છે. આ સૂર્યગ્રહણ થવાના કારણે મિથુન, કર્ક અને વૃશ્ચિક રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા સાથે ધન લાભના પણ યોગ છે. તેમના લાંબા સમયથી અટવાયેલા કાયો પૂર્ણ થઈ શકે છે. આ રાશિઓ પર પડશે નકારાત્મક પ્રભાવ. આ સમયગાળા દરમિયાન મેષ, વૃષભ, સિંહ અને મીન રાશિના જાતકોએ થોડું સાચવીને રહેવું જોઈએ. વાહન ચલાવતી વખતે અને યાત્રા કરતી વખતે સાવચેતી રાખવી જોઈએ. સાથે જ કોઈપણ પ્રકારનો નિર્ણય લેતા પહેલા સરખું વિચારી લેવું જોઈએ. આ સમયગાળા દરમિયાન રોકાણ ન કરો, નહીંતર તમને ધનહાનિ થઈ શકે છે. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. અમારી આ ચેનલ તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.